સુરતના કાબોદરા વિસ્તારમાં ગેસ રિફિલિંગનો ગેરકાયદેસર વિપલો પકડાયા બાદ અમરોલી પોલીસે પણ છપરાવાડા વિસ્તારમાં જોખમી રીતે ગેસ રિફિલિંગ કરનારા તત્વો સામે એક્શન લીધા હતા બે દુકાનોમાં દરોડા પાડીને નાના મોટા અડતાલીસ ગેસ સિલિન્ડર વજન કાંટા સહિતનો મુદ્દા કબજે લઈને શગીર સહિત બેની અટકાયત કરી હતી શહેરમાં ગેરકાયદેસર અને જોખમી રીતે ગેસ રિફિલિંગનો વિપલો બે ધમધમી રહ્યો છે અનઅધિકૃતના ગોરખ ધંધાને કારણે આગ લાગવાના જાનહાનિ થવાના કિસ્સાઓ પણ બનવા લાગ્યા છે શહેર આખામાંથી ધમધમતી ઇનલીગલી પ્રવૃત્તિ સામે પોલીસ પોલીસ દ્વારા બહાર બી અલગ અલગ દુકાનોમાં દરોડા પાડ્યા હતા બંને દુકાનોમાં ગેરકાયદેસર ગેસ રિફલિંગનો વેપલો ચાલતો હતો પોલીસે બંને દુકાનોમાંથી અલગ અલગ કંપનીના નાના મોટા અડતાલીસ ગેસના બાટલા બે ઇલેક્ટ્રિક વજન કાંટા અને ગેસ માટેની બે નળી કબજે કરી હતી અમરોલી પોલીસે આ મામલે બે અલગ અલગ ગુનો નોંધીને ભરવ પ્રસાદ ગુપ્તાને અને શગીરને અટકાયતમાં લીધો હતો પોલીસે ખટીક સહિત બેને વોન્ટેડ જાહેર કર્યા છે અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છાપડા રોડ ઉપર વારીનાથ સોસાયટીના નાકા ઉપર કેટલાક ઇસમો જે ગેસની જે બોટલો હોય છે એમાં ગેરકાયદેસર રિફિલિંગ કરવાનું કામ કરે છે જે આધારે પોલીસે ત્યાં તપાસ કરતાં આ આરોપીઓ જે છે એ આ પ્રકારની પ્રવૃત્તિ કરતાં મળી આવેલા જેથી પોલીસે ત્યાંથી નાની મોટી મળી અને અડતાલીસ જેટલી ગેસની બોટલો તેમજ ગેસ રિફિલિંગ મશીન તેમજ વજન કાંટો એ રીતે અલગ અલગ જે સાધનો જે છે એ મળી આવતા કબજે કરી અને આ કામના આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની ફરિયાદ દાખલ કરી હાલમાં તપાસ ચાલી રહેલ છે